પોરબંદરની બંને સરકારી હોસ્પિટલ બહાર ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે. દર્દીઓથી માંડીને તેના સ્વજનોના આરોગ્ય ઉપર પણ જોખમ તોડાઈ રહ્યું છે. ત્યારે ઊંડી ખુલ્લી ગટરોની સફાઈ કરાવવા કોંગ્રેસના આગેવાન દ્વારા તંત્રને રજૂઆત કરવામાં આવી છે.
પોરબંદરની અંદર ભાવસિંહજી હોસ્પિટલ અને રૂપાળીબા હોસ્પિટલ છે, એની અંદર દર્દીઓનો ખૂબ મોટે પાયે ફ્લો રહેતો હોય છે અને ઇન્ડોર પેશન્ટ પણ ખૂબ મોટી સંખ્યામાં રહેતા હોય છે. ત્યારે ભાવસિંહજી હોસ્પિટલની પ્રિમાઇસીસની આજુબાજુમાં જે porbandar છાયા નગરપાલિકા સંચાલિત જે ની ગટરો છે, એ ગટરો રેગ્યુલર સાફ થવી જોઈએ, ગટરો ઉભરાઈ ન જાય એની તકેદારી રાખવી જોઈએ અને આજુબાજુમાં જે કચરો ઉપાડવાનો આવે એ કચરો ઉપાડવા માટેની પણ પૂરેપૂરી તકેદારી રાખવી જોઈએ. ભાવસિંહજી હોસ્પિટલ છે એની જે પાછળનો ભાગ છે, મિડલ સ્કૂલ તરફનો ભાગ, એ મિડલ સ્કૂલવાળા લાઇનમાં ખૂબ મોટે પાયે કચરો હોય છે, કચરાના ઢગલાઓ પડ્યા હોય છે, એને કારણે મચ્છર થાય છે અહીંયા એક એને મચ્છરોનો ઉપદ્રવ વધે છે, એને કારણે અહીંયા બીમાર આવનાર માણસો તો વધારે બીમાર પડે, પણ એની સાથે રહેનારા બે લોકો પણ ડેન્ગ્યુના જેવા તાવનો ભોગ બનતા હોય છે. એટલે porbandar છાયા સંયુક્ત નગરપાલિકાના સત્તાધીશોને મારી વિનંતી છે કે આજુબાજુનો વિસ્તાર છે એ સાફ સુથરો રહે એના માટે પૂરેપૂરી તકેદારી રાખે. એ જ રીતે રૂપાળીબા હોસ્પિટલ છે, એની પાછળના ભાગમાં જે ફૂટવાળી રેકડીઓવાળા ઊભે છે એ ગલીની અંદર, કારણ કે ખૂબ ગંદકી થાય છે ત્યાં રૂપાળીબા હોસ્પિટલની અંદર જે કમ્પાઉન્ડમાં દર્દી સાથે આવનાર જે પુરુષ વર્ગ છે કે મહિલા વર્ગ, એને માટે બહુ શૌચાલયની વ્યવસ્થા હોતી નથી અને અંદર જવા દેતા નથી. એટલે એ ઘણી વખત બહારનો ભાગ છે, ગલીનો ભાગ ખરાબ કરતા હોય છે, તો સામેનો જે ડૉક્ટર કમ્પાઉન્ડ છે, સ્ટાફ ક્વાર્ટર, એના કમ્પાઉન્ડની અંદર ગંદકી કરતા હોય છે. ત્યારે શક્ય હોય તો ત્યાં મોબાઈલ ટોયલેટ વાન રાખવું જોઈએ અને અન્યથા સાફ સફાઈ પૂરે વ્યવસ્થિત રીતે થાય એની તકેદારી પૂરેપૂરી લેવી જોઈએ, જેથી દર્દીઓનું સ્વાસ્થ્ય સારી રીતે જળવાઈ રહે.